નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મનરેગા કૌભાંડમાં ટીડીઓની ધરપકડ કરવામાં આવી છે. દાહોદમાં મંત્રીના પુત્રએ આચરેલા મનરેગા કૌભાંડમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદમાં ફરિયાદ દાખલ થયા બાદ હવે તાત્કાલિક ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી છે. 71 કરોડના કામોમાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવ્યું છે. મંત્રી બચુ ખાબડના દીકરાએ કૌભાંડ આચર્યું હતું, જેમાં બળવંત ખાબડની પણ ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને માહિતી આપનારો જાસૂસ પકડાયો છે. પાકિસ્તાની જાસૂસ દેવેન્દ્ર, ઉંમર વર્ષ 25ની હરિયાણાના કૈથલથી ધરપકડ કરવામાં આવી છે. તે પાકિસ્તાની સેના અને આઈએસઆઈને સંવેદનશીલ માહિતી આપી રહ્યો હતો. પૂછપરછમાં તેણે કબૂલ્યું છે કે તે આઈએસઆઈના સંપર્કમાં હતો અને ઓપરેશન સિંદૂર સંબંધિત માહિતી પર શેર કરી રહ્યો હતો. દેવેન્દ્ર પંજાબની એક કોલેજમાં એમએ કરી રહ્યો હતો. 2024માં પાકિસ્તાની એજન્ટો સાથે મુલાકાત થઈ હતી. હાલમાં તેના મોબાઈલ, લેપટોપ અને અન્ય ઉપકરણોની તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં 6 પાકિસ્તાની જાસૂસોની ધરપકડ કરવામાં આવી છે. હરિયાણા પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 6 શંકાસ્પદોની ધરપકડ કરી છે. આ બધા પર પાકિસ્તાન માટે જાસૂસી કરવાનો આરોપ છે. હાલમાં પોલીસ બધાની પૂછપરછ કરી રહી છે. આમાં એક યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની પણ અટકાયત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદથી ડાંગરના પાકને ભારે નુકસાન. કમોસમી વરસાદના કારણે આ વખતે ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. ઓલપાડ તાલુકામાં કમોસમી વરસેલા વરસાદે કેરી અને ડાંગરના પાકને તબાહ કરી નાખ્યો છે. બંને પાકની સિઝન તૈયાર હતી અને વાવાઝોડા સાથે વરસાદ વરસતા મોટા ભાગના આંબા પરથી કેરીઓ ખરી ગઈ હતી, જ્યારે ડાંગરનો પાક પણ મોટા પ્રમાણમાં જમીનદોસ્ત થઈ ગયો હતો. સતત વરસાદને કારણે ડાંગરનો પાક પણ પલળી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુહાપુરામાં મેગા ડિમોલેશનની કાર્યવાહી. અમદાવાદ મહાનગરપાલિકાએ જુહાપુરામાં મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે. ગેરકાયદેસર મકાનો અને દુકાનો ઉપર બુલડોઝર ફરી વળ્યું હતું. 292 મકાનો અને દુકાનો ઉપર બુલડોઝરની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. મહાનગરપાલિકાની નોટિસ બાદ લોકોએ તાત્કાલિક મકાનો ખાલી કરી દીધા હતા. આ તમામ લોકોની કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના તેમના મકાન તોડી પાડવાની કામગીરી સરકાર કરી રહી છે. મકરબા વિસ્તારમાં પણ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢની એગ્રીકલ્ચર યુનિવર્સિટીની ચોમાસાને લઈને મોટી આગાહી સામે આવી છે. આ વર્ષના ચોમાસાનો પ્રારંભ વાવાઝોડા સાથે થઈ શકે છે. આ પ્રકારનું પૂર્વ અનુમાન એગ્રીકલ્ચર યુનિવર્સિટીના હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. આગામી દિવસોમાં ભેજનું પ્રમાણ વધવાને કારણે વાતાવરણ વાદળછાયું જોવા મળશે, જેના કારણે લોકોને ખૂબ જ અકળાવનારો ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. તેમ છતાં મે મહિનાના અંત સુધીમાં ગરમીમાંથી કોઈ રાહત મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદમાં કેટલાક વિસ્તારો કોલેરાગ્રસ્ત જોવા મળ્યા છે. પાણીજન્ય કોલેરાએ ફરીથી માથું ઉંચક્યું છે. નડિયાદના કેટલાક વિસ્તારો કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. સાથે જ પાણીપુરી, બરફ ગોળા સહિતના નાસ્તાની લારીઓ બંધ કરવામાં આવી છે. અમદાવાદી દરવાજા અને શાંતિ ફળિયાને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. આસપાસના 2 કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. શાંતિ ફળિયામાં એક કોલેરાનો કેસ સામે આવ્યો હતો. 20 લોકોને ઝાડા ઉલટીના કેસ પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની વિવાદિત પોસ્ટ કરવી ભારે પડી છે આ વ્યક્તિને. વડોદરા જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ પ્રમુખને પીએમ મોદીની વિવાદિત પોસ્ટ કરવી ભારે પડી છે. પ્રધાનમંત્રી વિરુદ્ધ વિવાદિત પોસ્ટ મૂકનાર વડોદરા જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ પ્રમુખની પાદરા પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઘનશ્યામ પટેલે એઆઈનો ઉપયોગ કરીને પ્રધાનમંત્રી વિરુદ્ધ વિવાદિત પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી હતી. પાદરા પોલીસે તેઓ સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાના નવા વેરિયન્ટે હોંગકોંગ અને સિંગાપોરમાં તબાહી મચાવી છે. હોંગકોંગથી સિંગાપુર સુધી કોરોના નવા કેસોમાં ગભરાટ ફેલાયો છે. જી હા, અહીં કોવિડ-19ના કેસ સતત વધી રહ્યા છે. આનાથી આરોગ્ય અધિકારીઓ ચિંતિત થયા છે. કોરોનાના કેસોમાં થયેલા વધારાએ ફરી એકવાર સમગ્ર એશિયામાં કોવિડના નવા મોજાના સંકેત આપ્યા છે. ખરેખર કોરોના હવે હોંગકોંગમાં પોતાનો સાચો રંગ બતાવી રહ્યો છે. કોરોના વાયરસના કેસ અહીં પણ સતત વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24 કલાક બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધશે. મે મહિનાનો ઉનાળો આગળ વધી રહ્યો છે ત્યારે અત્યાર સુધીમાં વરસાદી માહોલ વચ્ચે ગરમીનો પારો નીચે ઉતર્યો હતો. જોકે આગામી દિવસોમાં ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થાય એવું માનવામાં આવી રહ્યું છે. અત્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનો પારો 38 ડિગ્રીની પાર પહોંચી ગયો છે. તાપમાનના આંકડા પ્રમાણે રાજ્યમાં 32.3 ડિગ્રીથી લઈને 41 ડિગ્રી વચ્ચે મહત્તમ તાપમાન નોંધાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 70 ગ્રામ પંચાયતને નવા ભવનો મળશે. રાજ્ય સરકારે આણંદની 70 ગ્રામ પંચાયતને ભેટ આપી છે. 70 ગ્રામ પંચાયતને નવા ભવનો મળશે. જર્જરિત મકાનોના સ્થાને નવા બાંધકામ માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે 19.47 કરોડની મંજૂરી આપી છે.
આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલે મુખ્યમંત્રીને કરેલી રજૂઆતને લઈને આ નિર્ણય લેવાયો છે. આ યોજના હેઠળ આણંદ, ઉમરેઠ, બોરસદ, આંકલાવ, પેટલાદ, સોજિત્રા, ખંભાત અને તારાપુર તાલુકાની ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના ટૂર ઓપરેટરોનો ચીન અને તુર્કી અને અઝરબૈજાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. કચ્છ ભારત પાકિસ્તાન વચ્ચે થયેલી તણાવભરી સ્થિતિ દરમિયાન ભારત વિરુદ્ધ જઈને તુર્કી, અઝરબૈજાન અને ચીને પાકિસ્તાનને સમર્થન આપ્યું હતું, ત્યારે કચ્છના ટૂર ઓપરેટરોએ તુર્કી અને અઝરબૈજાન જેવા દેશોના પ્રવાસ તેમાં ચીનની વસ્તુઓ ન વાપરવા માટે નિર્ણય કરીને ત્રણેય દેશનો સદંતર બહિષ્કાર કર્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ પરિસ્થિતિ સર્જાઈ છે તેમાં પાકિસ્તાનને સૌથી વધુ ઉશ્કેર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાકની શીપ પર સવાર થઈને ભારત પહોંચ્યો હતો પાકિસ્તાની. કર્ણાટકના કારવાર બંદર પર ઈરાકી કાર્ગો જહાજના પાકિસ્તાની અને સિરિયન ક્રૂ સભ્યોને દેશ નિકાલ કરવાનો મામલો સામે આવ્યો છે. કારવાર બંદર કાર્ગો જહાજના ક્રૂને કારવાર બંદર પર ઉતરવાની મંજૂરી આપવામાં આવી ન હતી, કારણ કે તેમાં પાકિસ્તાની અને સિરિયન નાગરિકો હાજર હતા. દરમિયાન કારવાર પોર્ટના એક અધિકારીએ જણાવ્યું કે પાકિસ્તાની અને સિરિયાઈ નાગરિકોને પાછા મોકલવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદ પડ્યો. વલસાડ જિલ્લાના વાતાવરણમાં ફરીથી પલટો આવ્યો. કપરાડા અને ધરમપુરના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. કપરાડા તાલુકાના અંધારપાડા, વારણા, મોરખલ, ભંડાર કચ્છ, કોઠાર, ઓજાર મેઘરાજા મહેરબાન થયા હતા. તો ધરમપુર તાલુકાના ખડકી, મધુરી, ઉલ્લાસપિંડી અને મહારાષ્ટ્રના બોર્ડરના વિસ્તારોના ગામડાઓમાં પણ વરસાદ જોવા મળ્યો. ઉનાળામાં વરસાદને કારણે આ વિસ્તારના ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસ્તંબુલના લોકોને પાણી માટે ચૂકવવી પડશે કિંમત. તુર્કી, જેણે હંમેશા પાકિસ્તાનના મિત્ર બનીને ટેકો આપ્યો હતો, તે હવે પોતે જ પાણીની કટોકટીનો સામનો કરી રહ્યો છે. તુર્કીના સૌથી મોટા શહેર ઇસ્તંબુલના લોકોને હવે દરેક ટીપા માટે વધુ કિંમત ચૂકવવી પડશે. જૂન 2025થી ઇસ્તંબુલમાં પાણી વધુ મોંઘું થઈ ગયું છે. ટેરિફમાં સીધા 10%નો વધારો થશે. મોંઘવારીની મારનો સામનો સહન કરી રહેલા તુર્કી હવે પાણી પર ખિસ્સા ઉપર બોજ બનવા જઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુષ્કર્મ અને મર્ડર કેસમાં દુષ્કર્મીને કડક સજા. ભચાઉ સ્પેશિયલ પોક્સો કોર્ટે સામખિયાળીમાં દુષ્કર્મ અને મર્ડર કેસમાં આરોપીને કડક સજા ફટકારી છે. આરોપીએ કોરોના કાળમાં 6 વર્ષીય બાળકીનું અપહરણ કરીને ગુનો કર્યો હતો. આરોપી વિજય પ્રતાપ કોહલીને આજીવન કેદની સજા અને 5,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. કોરોના કાળમાં આ કેસ 2020માં નોંધાયેલી ફરિયાદના અંતે ભોગ બનનાર પરિવારને ન્યાય મળ્યો છે. મોડી રાત્રે પીડિતાનું એક નિર્જન જગ્યામાંથી મળી આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.